વિસાવદરના મુરલીધર પ્લોટ ખાતે ગણપતિ ઉત્સવની ઉજવણી. વિસાવદરના મુરલીધર પ્લોટ ખાતે મુરલીધર પ્લોટ યુવક મંડળ દ્વારા છેલ્લા બાર વર્ષ થયા ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે, ત્યારે આજે પણ વિઘ્નહર્તા ગણપતિ બાપાની વિશાળ મૂર્તિ વાજતે ગાજતે કુમારિકાઓ દ્વારા સામૈયા કરીને પૂજન વિધિ કરીને ગણપતિ બાપાને પંડાલમાં બિરાજમાન કરાવેલ હતા. ત્યારે આ મહોત્સવના દસ દિવસ રાતે વિવિધ ધાર્મિક મહોત્સવ સાથે ઉજવવામાં આવશે. રિપોર્ટર.
જય શ્રી કૃષ્ણ. ગજાનન ગણપતિ મહારાજ કી જય. આજના પાવન પ્રસંગ એટલે ભાદરવા સુદ ચોથને શનિવાર, ગણેશ ચતુર્થીના મંગલ દિવસે ભગવાન ગજાનન ગણપતિ મહારાજના સ્થાપનાના દિવસે આજે વૈદિક પરંપરા અનુસાર શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ભગવાન દસ દિવસ નિત્ય પૂજા પાઠ, જપ, તપ, આરાધના અને બહેનો દ્વારા મંગલ ગાયન અને રાસ ગરબાનું આયોજન થાય. તેમજ ભગવાન સત્યનારાયણ દેવની કથા પણ આ દરમિયાન ભક્તો, ભાવક ભક્તો ધર્મથી ઉજવે અને મંગલ પ્રસંગનો આનંદ માણે છે. ભગવાન ગજાનન ગણપતિ મહારાજ સૌનું મંગલ કરે અને સૌનું કલ્યાણ કરે એવી જ ભાવનાથી મુરલીધર પ્લોટના દરેક સભ્યો ભગવાન ગજાનન ગણપતિ મહારાજની નિત્ય દસ દિવસ સુધી મંગલ આરાધના કરી અને ધન્યતાને અનુભવે.